ધરમપુર હનુમંતમાળ રોડ ઉપર અચાનક કારમાં આગ લાગતા દોડધામ. ધરમપુર તાલુકાના હનુમંતમાળ ગામ નજીક આંબોસી રોડ ઉપર અચાનક કારમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. જોકે ઘટનાને પગલે કારમાં સવાર ચાલક અને મહિલા સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો હતો. કારમાં આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ સ્થાનિક અને ફાયર વિભાગને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.